નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પોષણ અભિયાન અંતર્ગત 07માં પોષણ પખવાડિયાની ઉજવણી અન્વયે mahisagar જિલ્લામાં 8થી 22 એપ્રિલ સુધી વિવિધ થીમ પર ઉજવણી થઈ રહી છે. જે અંતર્ગત લુણાવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ મોટી પાલ્લી ગામના આંગણવાડી કેન્દ્ર પર annaprashan અને બાળ દિવસની થીમ પર ઉજવણી કરવામાં આવી હતી. જેમાં 6 મહિનાના બાળકોને આહાર આપી annaprashanની શરૂઆત કરી ઉપરી આહાર અંગે સમજ આપી પૂરક ખોરાક પર જાગૃતતા લાવવા અંગે સમજ આપવા તેમજ લાભાર્થી સાથે પૂરક ખોરાકમાં આહારની વિવિધતા માટે જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, મુખ્ય સેવિકા સહિત બાળકો ઉપરાંત ગામની મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
ગુજરાત સરકાર દ્વારા ચાલતા સાતમા પોષણ પખવાડિયાની ઉજવણી 8થી 22 એપ્રિલ દરમિયાન થઈ રહી છે, જેમાં વિવિધ થીમ પર ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં આજ રોજ લુણાવાડા તાલુકાના મોટી પાલ્લી આંગણવાડી કેન્દ્રમાં પોષણ પખવાડિયાની ઉજવણી અંતર્ગત annaprashan અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં 6 માસ પૂર્ણ કરેલ બાળકોને annaprashan ઉપરી આહારની શરૂઆત કરવામાં આવી અને ગામમાંથી આ દરમિયાન વિવિધ તમામ લાભાર્થી હાજર રહેલ, જેમાં તેમને પૂરક પોષણ વિશે સમજણ આપવામાં આવેલ અને નાના બાળકોના બાળ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વાલીઓને તેમના બાળકો આંગણવાડીમાં આવીને જે પ્રવૃત્તિઓ કરે છે તેમનું નિદર્શન રાખવામાં આવેલ હતું.
હા, મારું નામ સોલંકી નૈતિક જયેન્દ્રસિંહ સોલંકી છે. હું પૂર્ણા શક્તિ પેકેટનો ઉપયોગ કરું છું. હું મોટી પાલ્લી આંગણવાડી કેન્દ્રમાંની લાભાર્થી છું. પૂર્ણા શક્તિ પેકેટ અમને દર મહિનાના ચોથા મંગળવારે મળે છે અને તેને અમારું વજન, ઊંચાઈ પણ કરવામાં આવે છે અને તેની અંદરથી હું વિવિધ પ્રકારની વાનગીઓ બનાવું છું અને તેનાથી મને વિટામિન્સ અને પ્રોટીન પણ મળે છે. અને પૂર્ણા શક્તિ પેકેટથી મને ખૂબ જ લાભ થયો છે. મારી ઊંચાઈમાં અને મારા વજનમાં પણ વધારો થયો છે.